જિલ્લાના તમામ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કપરાડામાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી કપરાડાના નદી નાળાઓ તોફાની સ્વરૂપે જોવા મળી રહ્યા છે. કેટલીક જગ્યાએ નદી નાળા પર લો લેવલ કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો હોય તેવી પરિસ્થિતિ છે. પારડી તાલુકામાં અરનારા પાટી ગામ વચ્ચે કોલક નદીમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. બંને તરફના ગામ તેના કારણે સંપર્ક વિહોણા બન્યા છે. Valsad જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કોઝવે પાણીમાં ગરકાવ થયો. કપરાડામાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને ગામો સંપર્ક વિહોણા બન્યા છે. પારડી તાલુકાના અરનારા પાટી ગામ વચ્ચે કોલક નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે, જેના કારણે બંને તરફના ગામોના સંપર્ક કપાયો છે. આવન જાવનમાં મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Valsad જિલ્લામાં ધોધમાર વરસાદ અને ભારે વરસાદથી કપરાડાના નદી નાળાઓ તોફાની સ્વરૂપે જોવા મળી રહ્યા છે. કપરાડામાં 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. પારડી તાલુકાના અરનાળા પાટી ગામ વચ્ચે કોલક નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પૂર જેવી સ્થિતિ સર્જાતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે અને લોકોને નદી નાળાથી દૂર રહેવાની પણ અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. 6 ઇંચ જેટલો વરસાદ કપરાડામાં ખાબક્યો છે, જેના કારણે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. પારડી તાલુકાના અરનાળા પાટી ગામ વચ્ચે કોલક નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. Valsad જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો અને બંને ગામોનો સંપર્ક કપાયો. કોઝવે પાણીમાં ગરકાવ થયો, જેના કારણે બંને ગામોનો સંપર્ક કપાયો છે. 6 ઇંચથી વધુ વરસાદ વલસાડમાં વરસ્યો છે. પારડી તાલુકાના અરનાળા પાટી ગામ વચ્ચે કોલક નદીમાં પૂર જેવી સ્થિતિનું સર્જન થયું છે.